બહુ વરસાદ પડે છે અમારા દેતડ ગામમાં. પાણી આવી ગયું છે અમારી નદીમાં, ઘોડાપુર આવ્યું છે. તો હાલો આપણે ઘોડાપુર જોવા જઈએ. આ જુઓ, અમારી નદીમાં ઘોડાપુર આવી ગયું છે. હજી વરસાદ ચાલુ છે અને પાણી પણ વધમાં છે. હજી કેટલી ઘણી વરસાદ પડે ને કેટલું પાણી આવે એ કાંઈ નક્કી નથી. ઘર પાસે અડવા આવી ગયું છે પાણી. આ ઘોડાપુર આવી ગયું મારી નદીમાં, જોઈ લો. અમારો વિડીયો સારો લાગે તો લાઈક બાઈક કરજો. આ દેતડ ગામ નદી, ધાતડી નદીમાં ઘોડાપુર આવ્યું છે. પાણી હજી વધમાં જ છે. હજી કેટલું વધે એનું કઈ બહુ નક્કી નથી. આ અમારે દિવાલ પાસે ઠેઠ પાણી અડવા આવ્યું છે. આવું પાણી કોઈ દિવસ નથી આવ્યું, એટલું પાણી આવી ગયું છે. હજી પાણી વધમાં છે અને વરસાદ કઈ બંધ થતો નથી. જુઓ અમારી નદી, ધાતડી નદી. વિડીયો અમારો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.